તો ગાઈસ, કેમ છે? Welcome back to my YouTube channel. Radhe Radhe, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. નવા vlog માં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે થઈ ગયા છે 4 ને આપણે જવાનું છે શેરીમાં. આજ થઈ ગયું છે બહુ બહુ નેશનલ મોડું, કારણ કે હમણાં થોડા થોડીમાં હતા એટલે થઈ ગયું છે મોડું. અને કાલનો વીડિયો એટલે નથી આવ્યો, કાલ થોડો પ્રોબ્લેમ થઈ ગયો હતો, કારણ કે ગાડી ચોરાઈ ગઈ હતી. આપણી ગાડી ચોરાઈ ગઈ હતી એટલે એના થોડા થોડીમાં કંઈ મેળ નહીં આવ્યો. રાજુલામાં લગભગ 50 કિલોમીટરમાં ગાડી દોડી, પછી મેં પછી એને ટાઈમે ચોરી કરવા ફોન આવ્યો કે તમે ગોતતા નહીં, ગાડી મેકી જાઉં છું. ગાડી મેકી તો ગયો, પણ ભાંગી ભાંગી મેકી ગયો. મોરો બોરો તાક બધું ભાંગી નાખેલ છે. તો હવે એનું શું થાય કંઈ ખબર નહીં, પકડાઈ ગઈ છે ગાડી, બરોબર છે. તો હમણાં તમને ગાડીનો વ્યૂ દેખાડું. જો કે મારા ભાગીદારની ગાડી હતી એટલે તો ગાડી તો પકડાઈ ગઈ, કંઈ ટેન્શન છે. આજે હવે જઈએ સીધા કેમ્પસમાં, કામ હતું તો હાલો જઈએ સીધા કેમ્પસમાં. ચાર તો થઈ જ છે કેમ્પસમાં. તમને ગાડીનો વ્યૂ તમને દેખાડું. એને બરોબર ભાંગી નાખ્યું છે, જો આ રીતના. આ સાઈડનું થોડો પડિયો ભાંગી નાખ્યો, આ બધું ભાંગી નાખ્યું છે. તો આ બધું ભાંગી નાખ્યું છે. આ ગાડી લઈ ગઈ. મેના રાણીને લઈ લીધી છે. હવે જાય સીધા કેમ્પસમાં. આજ તો મેના રાણીને અંદર મેકવાનું છે, કારણ કે બહાર મેકવાનું રિસ્ક લેવાનું થતું નથી. તો આપણે સીધા અંદર જાવું, બરોબર છે. તો જાય સીધા અંદર. હાલો, માર્કેટનો વ્યૂ તમને દેખાડો પાછો. માર્કેટમાં એટલે કે જો કે માર્કેટના વટી ગયા તો આપણે જઈએ સીધા રોડે થઈ. રસ્તામાં પાછા આવી જાય રિક્ષા, તો આપણે ઘડીક મેકવા જવો પડે ફોન, કારણ કે ગેર બદલાવો પડે. ઓટો ગેરમાં તો કાંઈ ગાડી છે નહીં, બરોબર છે. તો આપણે જઈએ સીધા કેમ્પસમાં. મોડું થઈ જાય એટલે વાંધો નહીં આવે બહુ. જાય સીધા કેમ્પસની અંદર. આજ હું એટલે બીજા રસ્તે ત્યાં અલગ. બરોબર. તો આ માર્કેટનો વ્યૂ. તો ગાઈસ, ગાડી આવી ગઈ પાછી રિઝર્વમાં, કારણ કે કાલે જે હોવાનું પેટ્રોલ પૂરે એવું હતું ને પાછું થોડા થોડીમાં બધું પૂરું કરી નાખ્યું, બરોબર. તો આજે પાછી રિઝર્વમાં આવી ગઈ. કાલે રિઝર્વમાં આવી ગઈ હતી, આજે ડસકા મારા છે એટલે રિઝર્વમાં નાખી દીધી. હમણાંથી બહુ પેટ્રોલ જવા, કારણ કે થોડા થોડી જેટલી કરી દીધી. કાલ લગભગ 60-70 કિલોમીટર તો આમને આમ રાજુલામ રાજુલામ તોડી ગયા આવી ગયું. ખબર તો એટલે એનાથી ખબર પડે કે લગભગ 1 લીટરમાં આ ગાડી 60-70ની એવરેજ આપી દે. તો મારા અંદાજ પ્રમાણે હું લાભ કરું છું. હમણાં ત્યાં પછી પુરાવશે બાબા, પુરાવી દે ગાડી લઈને જાય એટલે કહી દેવું એને, વાત કરી દેવું, બરોબર. અત્યારે તો જો અહીંયા ભેગા આપણે દાદા પહોંચી તો જશે ગાડી દાદા સીધી અંદર, કારણ કે હમણાં ચોરીનો માહોલ છે. આપણી ગાડી ઉપર નજર હશે જ તે, આપણી ગાડી ન થાય એની બદલ આપણે અંદર નાખી દેવું, બરોબર. ટ્રાફિક એટલે ભીડ, એટલે ભીડ તો ઉડે, ડમરી ચડાવવા આગળ ટ્રકો ડમરી ચડાવતો જો. આપણે સીધી ગાડી દાવા દેવાની છે સીધી અંદર.
દુકાનમાં, બરોબર. હવે સીધા જઈએ અંદર, એન્ટ્રી કરીએ હવે. તો ગાઈસ, કેમ છો? પાછા આપણે મળી જાવ બપોર પછીના જંકશનમાં. તો કેમ છો? મજામાં? મને ખબર છે મજામાં જશો. તો આપણે નીકળી જાય છે ક્લાસ અટેન્ડ કરીને બહાર. હવે જવાનું છે મામલતદારે આટો મારવો છે, કારણ કે કામ છે એટલે મામલતદારના ધક્કા નથી તૂટતા કોઈ વાત. તો અત્યારે મામલતદાર જવું. 2 દી પહેલા તો ગયો તો બંધ હતી એટલે ભેગો ન ગયો. આજ આટો મારીને વહી આવશું, પછી જાવું ઘરે, ખાઈ પીને આરામથી ઉઈ જાવું, અસાઇનમેન્ટ લખશું, પછી જોયું. તો ચલો જઈએ. આપણું કામ, કારણ કે એક ભાઈને કહેવાય છે સ્કોલરશીપમાં કેવાયસી બાકી હતું, તો કેવાયસી જોવા આવ્યા હતા કે કેવાયસી શું કે નહીં, તો કરાવશે પછી સ્કોલરશીપ ભરશું એની. એ તો આપણું કામ હતું. પાન કાર્ડનું કામ થઈ ગયું, પછી લાઇસન્સનું કામ ચાલુ કરાવવાનું છે. લાઇસન્સ કઢી નાખું ફોર વ્હીલરનું, બાઇકનું, બંને. ટ્રેક્ટરનું કાંઈ લાઇસન્સ આવે ને ફોર વ્હીલ કાંઈ છે નહીં. તો જાય સીધા ઘરે, ભૂખે લાગી, વાડીએ જવાનું થાય લગભગ, બરોબર. તો જાય ઘરે. આપણે ફોન નીકળી જશે હવે મામલતદાર ઘરે જવા માટે. અહીંયા રે બપોરનો તડકો, ભૂખ લાગી નથી લાગી એવું કંઈક છે. બરોબર. હવે કે જઈએ ઘરે. બીજું તો મને કાંઈ ખબર નથી હવે શું કેવું. કાલે રાજુલામાં નીકળી હતી ફોર્સ ગાડી, આપણે એને હું ક્લિપ ચડાવી દે, એની બહુ મસ્ત ગાડી હતી, આપણને લેવાનું મન થઈ ગયું, પૈસા છે નહીં. અત્યારે તો જુઓ આપણે પહોંચી ગયા ટાવર રોડે. કાંઈ ખબર પડી? ખબર પડે જ નહીં સાહેબ આપણને. હવે ટાવર રોડે ઘડીકમાં પહોંચી ગયા, ખબર ન પડી. ગાડી ટેન્શન નહીં તો ગાડી ધીમે ચાલતી હતી. તો હાલો, હવે ગળદી છે એટલે કેમેરા બંધ કરવાની પોઝિશન આવી ગઈ આપણી, કારણ કે ગળદી જેટલી છે. તો સામેથી ફોર વ્હીલ આવે, આ સાઈડથી ફોર વ્હીલ છે, બધે ફોર વ્હીલ ભેગી થાય, બરોબર. હાવ ખાલી હો ભાઈ, હાવ ખાલી એમ જો, હાવ ખાલી એટલે હાવ એકદમ. ઘરની પાસે પહોંચી ગયા, ગામમાંથી ઘરમાં, ઘર પાસેથી ઘરની અંદર, બરોબર. હવે ગાડીને હવે લોક મારીને પાર્ક કરવાની છે, પછી ગાડીને લોક મારશું, બધું કરીને આપણે કરશું. બાકી ગાડી ચોરાઈ જાય તો ખબર નહીં પડે આપણને. હાલો, હવે ગાડીને પાર્ક કરી દઈએ. કરી દીધી છે ગાડી પાર્ક એક્ઝેક્ટલી, ઓકે મારી દીધો છે. મારે નંબર પ્લેટ. હાલો સીધા જઈએ, ખોલી લે જઈએ અંદર. હલો, હાલો, ખુલી જાય. Bye bye. કપડાં કરી નાખ્યા છે ચેન્જ. હવે હમણાં જવાનું છે આપણે 2-2:30 વાગે આપણે વાડી જવાનું છે, કારણ કે કપા વીણવા આવે છે એટલે આપણે ટ્રેક્ટર લઈને લગભગ આવવાનું થાય, તો આપણે જવાનું છે વાડીએ વાડીએ વાડીએ. તો હાલો ખાઈ લઈ, પછી જાય સીધા આરામ કરીને સીધા વાડીએ, બરોબર છે? તમારે આવવાનું છો vlog માં જોડાઈ રહેજો વિડીયોમાં. હાલ ફોન ચાર્જિંગમાં મેં કીધું, ચાર્જિંગ તો અહીંયા જ છે. મેં કીધું ચાર્જિંગમાં ફોન. Bye bye. વાડીએ બાપાનો ફોન આવી જાય કે વાડીએ આવ્યા જ ગઈ, તો વાડીએ જઈ કહે તો ભાઈ વાડીએ થાય ખબર છે. મારે તો કેવું થાય, ગમે ત્યારે હું વાડીનો રસ્તો જતો હોય ને તો આગળ ટ્રક તો ઊભો જ હોય મારી વાટે. જો આ ટ્રક ઊભો જ હોય. ગમે ત્યારે વાડીનો રસ્તો ટ્રેક્ટર લઈને જતો હોય કે ગાડી લઈને જતો હોય, ધૂળ ઉડાડો તો મળે મળે જ. અને જે એને હક ન થાય બરોબર. ધૂળ તો ઉડાડે છે, ધૂળ તો ઉડાડે, પણ ટ્રક તો હોય જ તે. એક દી એવો નથી ગયો કે ખાલી શું હોય, હવે આટલા રસ્તામાં એકલો હોય એવું છે. ચાલો, ધૂળ ઉડાડે એટલે આ કેમેરા બંધ કરી દો, ધૂળ ધૂળ થઈ ગયો. રોડે આમાં પાછા બે ટ્રક મળ્યા. બોલો, આ પછી આપણે આવી કપા ભરીને લઈ જાવ, ખાલી ભરવા જ આવ્યા હતા. હવે આગળ ટ્રેક્ટર જાય છે આપણું, કપા ભરવા નતા લગભગ વેસાય આજે જવાનું છે. હમણાં વેસાઈ દાખું, બેસીને છૂટા થાવ, બરોબર. તો આપણે ગાડી ધીમે ધીમે નાખશું, કારણ કે કપાસ એટલે આપણે હવે જવું પડે, બરોબર છે. હાલો તો ગાડી બંધ કરી દઉં. ટ્રક બ્રેક કરી નાખ્યો છે. હજી હું અહીંથી જતો ત્યારે બોલતો ટ્રક બ્રક કાંઈ નહીં નીકળે તો હકીકતે કાંઈ ન નીકળો. હકીકતે રેકોર્ડ બ્રેક. ટ્રેક્ટર મને લાગ્યું હું છે ટ્રેક્ટર. આ ખેલા તો ત્રણ ટ્રક નીકળતા તો હું ડુંગળી ચડાવી દે. આ કાલે એક ટ્રક કે કાંઈ નીકળવું નથી, નીકળો એ સામે જ મળે એટલે ડુંગળી ચડે નહીં. તો આપણે તો પહોંચી જાવ હમણાં પાછું આપણે કપા વેચવા જવાનું છે. આજનું ટાઇટલ શું રાખું? કપા વેચવા જે રાખું એ જ રખાય ને આમ તો. આજનું ટાઇટલ કપા વેચવા જા. આપણે લગભગ જવાનું થાય તો આપણે પહોંચી જા કાણે. આ કાણો છે રાજુલાનો કાણો. કરે નારાયણ પાર્ક કરી દીધી. નારાયણ તમને બહુ તોડી તોડીને થાકી ગઈ છે. પોરો દઈ દેવો પડે થોડો. આપણે પાછો જઈએ અંદર. ના, ડેલા નથી ગાડવો સહી આવે છે અંદર.